D N T V, a leading local news channel of Vadodara.
ઓછા ટકાવાળા વિદ્યાર્થીઓને વડોદરાની એમએસ યુનિવર્સિટીમાં એડમિશન આપવામાં નહીં આવે, આ બાબતને લઈને વિદ્યાર્થી સંગઠન દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. વડોદરાની એમએસ યુનિવર્સિટી દ્વારા હવે વિદ્યાર્થીઓને વડોદરાના વિદ્યાર્થીઓને એડમિશન નહીં મળે તેવી જાણ થતાં જ કોમર્સ ફેકલ્ટી ખાતે વડોદરાનો વિદ્યાર્થી છું અને મારે પણ એમએસ યુનિવર્સિટીમાં ભણવું છે તેવા પોસ્ટર લગાડવામાં આવ્યા છે અને આ રીતે પોતાનો વિરોધ નોંધાવવામાં આવ્યો છે. તો સાથે એબીવીપી દ્વારા પણ સખત વિરોધ કરવામાં આવી રહ્યો છે. વડોદરાના વિદ્યાર્થીઓને એડમિશન આપવામાં નહીં આવે તો આ વિદ્યાર્થીઓ ભણવા માટે ક્યાં જશે? જો બહારના જ વિદ્યાર્થીઓ લેવાના હોય તો વડોદરાના વિદ્યાર્થીઓ શું કરશે? ઓછા ટકાવાળાને હવે એડમિશન નહીં મળે, પહેલાં આવું ન હતું. ત્યારે એમએસ યુનિવર્સિટીમાં વડોદરાના ઓછા ટકાવાળાને પહેલાં એડમિશન મળતું હતું, ત્યારે એકાએક હવે તંત્રએ આ રીતનું ડિસિઝન લેતા વડોદરાના વિદ્યાર્થીઓ ચિંતામાં મુકાયા છે. આ બાબતને લઈને એબીવીપીના અક્ષય રબારીએ તંત્ર પર આકરા પ્રહાર કર્યા હતા.
અ, છેલ્લા ઘણા સમયથી, આમ તો જોવા જઈએ તો બે વર્ષથી આ વિષય ચાલી રહ્યો છે. જે સમયે એડમિશન શરૂ થાય તે સમયે તંત્ર જાગે છે, યુનિવર્સિટી તંત્ર, અને એકના એક વિષય પર છેલ્લા બે વર્ષથી આ કામ ચાલી રહ્યું છે કે લોકલ લોકોને એડમિશન નહીં. આવો વિષય લઈને એ તંત્ર દ્વારા નવા નવા નિયમો દર વર્ષે બનાવવામાં આવે છે. આજના ગયા વર્ષે પણ એબીવીપીનો વિરોધ કર્યો હતો. આ વર્ષે પણ યુનિવર્સિટી તંત્ર એવું કહેવા માગે છે કે પચાસ ટકા લોકલ, પચાસ ટકા બહારના, તો એબીવીપી એના વિરોધમાં આવ્યું છે કે જ્યારે રાજા દ્વારા આ યુનિવર્સિટી ભેટમાં આપવામાં આવી હતી, રાજા સમયે એ જ વિચાર્યું હતું કે વડોદરાનો યુવાન બહાર ના જાય અને પોતાના ઘર આંગણે અને પરિવાર સાથે રહીને જ ભણે. તો જે એ વસ્તુ હતી એ તંત્ર ઘોળીને પી ગયું છે. આની પર કોઈ જવાબ આપવા માગતું નથી યુનિવર્સિટી. તો એબીવીપીની એ જ માંગ છે કે પહેલાં જે નિયમ હતો, રાજા દ્વારા બનાવવામાં આવ્યો હતો અને યુનિવર્સિટી બનાવ્યો હતો, એના એ વિષય, એના એ કાયદા પર યુનિવર્સિટી લાગુ રહે. જો યુનિવર્સિટી દ્વારા કોઈ પણ જવાબ આપવામાં નથી આવતો, તે માટે એને ઊંઘમાંથી ઉઠાડવા માટે થઈને આવા આવા પોસ્ટરો લગાવવા પડે છે યુનિવર્સિટીમાં કે યુનિવર્સિટી તંત્ર જાગે, આની પર ધ્યાન આપે અને વિદ્યાર્થીઓના હિતમાંનો જવાબ આપે એવી માંગ છે અમારી.